નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ખેતી તો ઘણા વર્ષોથી કરીએ છીએ મિત્રો, અને આ ખેતીની અંદર ઘણા બધા ખર્ચાઓ કરતા પણ મિત્રો દિવસે ને દિવસે આપણું જે કોઈ ઉત્પાદન ઘટી રહ્યું છે મિત્રો, એના ઘણા બધા કારણો હોય છે મિત્રો. આમ જોવા જઈએ તો હજી પણ મારી ફિલ્ડ વિઝિટનો અભ્યાસ પ્રમાણે મિત્રો મને એક એવું જાણવા મળેલ છે ખેડૂતો સાથે વાર્તાલાપ કરતા કે હજી ઘણા બધા ખેડૂતો મિત્રો આંધળી ખેતી કરતા હોય છે મિત્રો. એમના જે કોઈ પાકની અંદર જે કોઈ પ્રશ્ન હોય મિત્રો, અને એ પ્રશ્ન લઈને એમના જે કોઈ એગ્રોનોમિસ્ટ હોય મિત્રો એની પાસે જશે, એ લોકો જે દવા આપશે એનો છંટકાવ કરી દેશે મિત્રો. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને હજી સુધી એવી પણ ખબર હોતી નથી કે એમના જે કોઈ પાકની અંદર જે જે દવાનો છંટકાવ કર્યો હોય, જે જે વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કર્યો હોય મિત્રો, કે જે જે ફૂગનાશકનો ઉપયોગ કર્યો હોય અને જે જે પીજીઆરનો ઉપયોગ કર્યો હોય, હકીકત એમને રિઝલ્ટ આવે તો પણ એ વાતની ખબર હોતી નથી કે આપણે આપણી જમીનની અંદર કે આપણા પાકની અંદર એવું તે શું નાખ્યું, કઈ કંપનીનું હતું, એની અંદર કયું કન્ટેન્ટ હતું મિત્રો. તો આવી પણ માહિતીનો ખેડૂત મિત્રોને અભાવ હોય છે મિત્રો. આજે એના અનુસંધાને આપણા જે કોઈ પાકની અંદર ટ્રાઇકોડરમાં અને મિત્રો સ્યુડોમોનાસ, આ જે બેક્ટેરિયા અને જે ફૂગનાશક આવે છે મિત્રો, એટલે કે એક પ્રકારની આપણી મિત્ર ફૂગ, એનો જો આપણી પાકની અંદર ઉપયોગ થાય તો આ ઉપયોગ થકી આપણા પાકની અંદર નત નવા રોગ અને જીવાત જે મિત્રો આવે છે એની ઉપર કંટ્રોલ થતા આપણા પાકની અંદર સરવાળે ઉત્પાદનમાં વધારો થાય. એના અનુસંધાને મિત્રો આજે ખેડૂત મિત્રોને હું આ જે ટ્રાઇકોડરમાં છે અને જે સ્યુડોમોનાસ છે એના વિશે ચર્ચા કરીને મિત્રો જાગૃત કરવા માંગુ છું મિત્રો. અને હકીકત આપણા પાકની અંદર કે આપણી જમીનની અંદર આવો જો મિત્રો આપણે ઉપયોગ કરશું તો હકીકત એક દિવસે મિત્રો આપણા પાકની અંદર ઉત્પાદનમાં વધારો થશે, થશે ને થશે જ મિત્રો. હવે મિત્રો ટ્રાઇકોડરમાં, હવે આજે ટ્રાઇકોડરમાં છે મિત્રો એ હકીકત બે પ્રકારે આપણને જોવા મળતા હોય છે મિત્રો, એટલે કે ટ્રાઇકોડરમાં વિરડી અને મિત્રો ટ્રાઇકોડરમાં હર્જિયાનમ મિત્રો. હવે મિત્રો આ જે ટ્રાઇકોડરમાં છે મિત્રો એ એક પ્રકારે આપણી મિત્ર ફૂગ છે મિત્રો. ટ્રાઇકોડર્માનો જો મિત્રો આપણા પાક કે આપણી જમીનની અંદર ઉપયોગ કરવાથી મિત્રો એ આપણી મિત્ર ફૂગ છે અને આપણા પાકને જે હાનિ પહોંચાડતી ફૂગ હોય છે મિત્રો, જેમ કે ફ્યુઝેરિયમ છે મિત્રો, રાઇઝોક્ટોનિયા છે અને પાયથિયમ છે મિત્રો. આવી જે જે પ્રકારની મિત્રો ફૂગ છે અને એ મિત્રો ફૂગ આપણા પાકની અંદર મૂળિયામાં સડવું, મૂળિયું પાતળું કરી દેવું, મૂળિયા દ્વારા જે ખોરાક મળતો હોય એનો લોક કરી દેવો મિત્રો. તો આ બધા પ્રશ્નો આપણા પાકની અંદર કે જમીનની અંદર જો મિત્રો આપણે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરેલો હશે તો મિત્રો આવા પ્રકારની ફૂગ ઉપર આ જે ટ્રાઇકોડરમાં મિત્ર ફૂગ છે આપણી એ મિત્રો કંટ્રોલ કરશે અને અંતે આપણા પાકની અંદર સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે મિત્રો. હવે મિત્રો સ્યુડોમોનાસ જે આપણા મિત્ર બેક્ટેરિયા છે મિત્રો, હવે આ સ્યુડોમોનાસ મિત્રો આપણા પાકની અંદર કેવી રીતે કાર્ય કરે છે મિત્રો એના વિશે પણ આપણે ચર્ચા કરીએ મિત્રો. સૌથી પહેલા તો તમને મિત્રો જણાવી દઉં કે આ જે સ્યુડોમોનાસનો જો આપણા પાકની અંદર ઉપયોગ કરવામાં આવે તો એનો એક મિત્રો એવું સરસ મજાનું કામ છે કે આપણી જમીનની અંદર જે આયરન તત્વ પડેલું છે મિત્રો, એ આપણા પાકની અંદર જે જે નુકસાનકારક જંતુઓ છે મિત્રો ખોરાક તરીકે આયરન મિત્રો લેતા હોય છે. આ જે સ્યુડોમોનાસ છે મિત્રો, એ સ્યુડોમોનાસ આપણા જમીનની અંદર જે જે આયર્ન તત્વ પડેલું છે એ બધું પોતાની તરફ ખેંચી લેતું હોય છે મિત્રો. એટલે કે આપણા પાકની અંદર જે જે નુકસાન કરવા વાળા જંતુઓ છે એનો ખોરાક જે આયર્ન છે મિત્રો એ એને ન મળવાથી એ પોતે ભૂખે ભૂખે મરી જાય છે મિત્રો. તો એવું એક સ્યુડોમોનાસનું કાર્ય આપણી જમીનની અંદર હોય છે મિત્રો. તો આપણા કોઈ પણ પાકની અંદર મિત્રો એકવાર અવશ્ય ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસનો ઉપયોગ કરવો ખૂબ જ હિતાવહ બનશે મિત્રો. જો મિત્રો આપણા જમીનની અંદર ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસનો જો આપણે ઉપયોગ કરેલો હોય તો આપણા પાકની અંદર ફૂગ કે રોગ જીવાત ઓછા લાગે છે મિત્રો. તો એના થકી પણ આપણા પાકની અંદર આપણે વારંવાર કોઈ રાસાયણિક દવાનો છંટકાવ કરવો પણ પડતો નથી મિત્રો, અને અંતે આપણું એ પણ 50% ખર્ચો ઘટતો હોય છે મિત્રો. તો આવી રીતે આપણા પાકની અંદર ટ્રાઇકોડરમાં અને મિત્રો સ્યુડોમોનાસનો ઉપયોગ કરવો ખૂબ જ હિતાવહ બનશે મિત્રો. તો મિત્રો હકીકત હવે આપણે ખેતીની અંદર ખૂબ જ જાગૃત થવાની જરૂર છે મિત્રો. કયા સમયે કઈ વસ્તુનો ઉપયોગ કરવો એના વિશે પણ મિત્રો આપણે જાણકારી મેળવી લેવી જોઈએ મિત્રો. હવે મિત્રો ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસ એના જે વાપરવાની પદ્ધતિ છે મિત્રો એના વિશે થોડી ઘણી ચર્ચા કરીએ મિત્રો. સૌથી પહેલા તો મિત્રો 2.5 વીઘાનું હું તમને માપ દીઠ ચર્ચા કરવાનો છું મિત્રો. એટલે કે 1 એકરની અંદર 100 કિલો સાણિયું ખાતર અથવા તો મિત્રો અળસિયાનું ખાતર અથવા તો એરંડીનો ખોળ. હવે આ વસ્તુનો જો તમે ઉપયોગ કરશો અને એની સાથે 1 કિલો ટ્રાઇકોડરમાં અને મિત્રો 1 કિલો સ્યુડોમોનાસ, જો લિક્વિડ ફોર્મ હોય તો 1 લીટર ટ્રાઇકોડરમાં અને 1 લીટર સ્યુડોમોનાસ.
એનું મિશ્રણ કરી અને ઠંડા સાયામાં તમે રાખશો અને એને ભેળસેળ કરી અને મિત્રો 7થી 10 દિવસ માટે પડ્યું રહેવા દેવાનું છે મિત્રો. 7થી 10 દિવસ માટે પડ્યું રહેશે તો આપણા જે કોઈ ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસના જે જે સુષુપ્ત અવસ્થામાં જે કોઈ બેક્ટેરિયા કે ફૂગ પડેલી છે મિત્રો, એનું પ્રમાણ આવું કરવાથી મિત્રો વધી જતું હોય છે. તો એના દ્વારા પણ આપણા પાકની અંદર ટ્રાઇકોડર્માનું પ્રમાણ વધવાથી અને સ્યુડોમોનાસનું પ્રમાણ વધવાથી ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. હવે આ જે તમે મિશ્રણ કરેલું છે મિત્રો, એ તમારે 2.5 વીઘાની અંદર છૂટું છાંટી દેવાનું છે મિત્રો. ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે આ જે તમે છંટકાવ કરતા હોય, છૂટું છંટકાવ કરતા હોય મિત્રો, એવા સમયે આપણા જમીનની અંદર ભેજ હોવો આવશ્યક બનતો હોય છે. જો મિત્રો ભેજ નહીં હોય અને આપણી જમીન સૂકી હશે તો આપણા જે કોઈ ફૂગ કે બેક્ટેરિયા છે ટ્રાઇકોડરમાં કે સ્યુડોમોનાસ, એ મિત્રો નાશ પામશે. એટલા માટે મિત્રો આપણી જમીનની અંદર ભેજ પણ હોવો ખૂબ જ જરૂરી હોય છે મિત્રો. હવે બીજી એવી રીતે આપણે ટ્રાઇકોડરમાં કે સ્યુડોમોનાસનો ઉપયોગ કરી શકીએ કે જ્યારે આપણા કોઈ પણ પાકને બીજ માવજત કરતા હોઈએ ત્યારે 1 કિલોગ્રામ દીઠ મિત્રો 10 ગ્રામ ટ્રાઇકોડરમાં અથવા તો 10 ml ટ્રાઇકોડરમાં અથવા તો મિત્રો 10 ગ્રામ સુડોમોનાસ અથવા તો મિત્રો 10 ml પ્રતિ કિલોએ સ્યુડોમોનાસનો ઉપયોગ કરવો હિતાવહ બનશે મિત્રો. જે આપણું બીજ જ્યારે જમીનની અંદર ગયું હોય અને અંકુર થાય મિત્રો, એ સમયે તે આ જે ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસ છે એ મિત્રો કાર્યરત થઈ જતા હોય છે, જેથી કરીને આપણા પાકની અંદર નવી નવી હાનિકારક ફૂગ કે હાનિકારક બેક્ટેરિયા આવતા અટકી જશે અને મિત્રો એની ઉપર સારામાં સારો આ બંને એટલે કે ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસ કંટ્રોલ કરે છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણા પાકની અંદર ટ્રાઇકોડરમાં અને સ્યુડોમોનાસનો જો ઉપયોગ કરશું તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો મિત્રો. હકીકત મિત્રો આજે જણાવું છું કે હું મારા આ વિડીયોના માધ્યમ દ્વારા કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ પણ કંપનીની જાહેરાત કરતો નથી મિત્રો. મારા આ વિડીયોના માધ્યમ દ્વારા હજી પણ એવા ખેડૂત મિત્રો છે કે જે ખેડૂત મિત્રોને ખેતીની અંદર યુરિયા અને ડીએપી સિવાય બાકી કોઈ પણ પ્રોડક્ટની મિત્રો માહિતી નથી હોતી. તો મિત્રો મારી આવી અવનવી માહિતી દ્વારા એવા ખેડૂતને હું જાગૃત કરવા માંગુ છું મિત્રો, કે જેના થકી આ ખેડૂત મિત્રોનું ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થાય મિત્રો. તો મિત્રો મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.